કાયદાઓની અજ્ઞાનતા એ આપણા તમામ માટે ખૂબ જ ગંભીર બાબત છે. કાયદાઓની જાણકારી ન હોવાના કારણે ઘણી બધી વખત આપણે ભ્રષ્ટાચારનો ભોગ બનવું પડે છે, સિસ્ટમનો ત્રાસ સહન કરવો પડે છે અને કેટલી બધી વખત એવા બનાવો બને છે કે કાયદા ન જાણતા હોવાના કારણે આપણને ન્યાય નથી મળતો. નમસ્કાર, હું છું Gopal Italia અને બોલે ગુજરાતમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ભારત દેશના મુખ્ય ત્રણ કાયદાઓ વિશે. કાયદાઓની અજ્ઞાનતા દૂર થાય તેવા ઉદ્દેશ્યથી આપણે આજે કાયદાની ચર્ચા કરવાના છીએ, જેમાં આજે આપણે ચર્ચામાં ત્રણ મુખ્ય કાયદાઓ આઈપીસી, સીઆરપીસી અને એવિડન્સ એક્ટ, કે જે દેશના સૌથી મુખ્ય ત્રણ આપરાધિક કાયદાઓ છે, એટલે કે ક્રિમિનલ કાયદાઓ છે, જેમાં કોઈ ફોજદારી ગુનો બને એને લઈ અને કાયદાઓની આખી જોગવાઈ કરવામાં આવેલી છે. સૌપ્રથમ આપણે માહિતી મેળવીશું આઈપીસી વિશે. આપણે ઘણી બધી વખત સાંભળ્યું હશે કે ચોરી થઈ, લૂંટ થઈ, મારામારી થયું, ખૂન થયું, ધાડ પડી, બળાત્કાર થયો, આવી ઘણી બધી ઘટનાઓ વિશે આપણે છાપાઓમાં વાંચતા હોઈએ છીએ. પણ આ બધી ઘટનાઓ કયા કાયદા મુજબ ગુનો બને છે તેની આપણને જાણ હોતી નથી. તો મિત્રો, બળાત્કાર, ચોરી, લૂંટ, મારામારી, ખૂન, આ જે બધી ઘટનાઓ જે છે એ ભારતીય દંડ સંહિતા એટલે કે અંગ્રેજીમાં ઇન્ડિયન પિનલ કોડ 1860 મુજબ ગુનો બને છે. જેની આપણે ટૂંકમાં જાણકારી લઈએ તો બ્રિટિશ ભારતમાં એટલે કે આઝાદી પહેલા પ્રથમ લો કમિશન અને તેના ચેરમેન થોમસ બેબિંગ્ટન મેકોલે આ કાયદાનો ડ્રાફ્ટ તૈયાર કરેલ અને બ્રિટિશ પાર્લામેન્ટમાં આ કાયદો પાસ કરવામાં આવેલ. 6 ઓક્ટોબર 1860ના રોજ બ્રિટિશ પાર્લામેન્ટમાં ભારતીય દંડ સંહિતા આઈપીસીનો કાયદો કે જે થોમસ બેબિંગ્ટન મેકોલે તૈયાર કરેલો તેને પાસ કરવામાં આવેલો અને ત્યારબાદ આ કાયદાને 1 જાન્યુઆરી 1862ના રોજથી ભારતમાં લાગુ કરવામાં આવેલ. ભારત એટલે કે બ્રિટિશ શાસિત ભારત જે હતું એ વિસ્તારોની અંદર આ કાયદો લાગુ કરવામાં આવેલ. જે દેશી રજવાડાઓ હતા કે જેમની પાસે પોતાની ન્યાય વ્યવસ્થા, પોતાની કોર્ટ, પોતાના પોલીસ વ્યવસ્થા જેમની પાસે હતી, ત્યાં આ કાયદો લાગુ પડતો ન હતો. ત્યારબાદ 1947માં ભારત આઝાદ થયા પછી પણ આ કાયદાને એટલે કે ભારતીય દંડ સંહિતાને ભારત સરકારે ચાલુ રાખેલ છે. જે કાયદો અંગ્રેજોએ 1860માં બનાવેલો તે કાયદો આજે પણ સમગ્ર ભારત દેશમાં સમાનપણે લાગુ છે, જે જમ્મુ અને કાશ્મીરને લાગુ નથી પડતો. તો આ હતો ભારતીય દંડ સંહિતા આઈપીસી 1860 વિશે ટૂંકી માહિતી. અને આ કાયદાની અંદર ચોરી, લૂંટફાટ, મારામારી, બળજબરી કરથી પડાવી લેવું, કઢાવી લેવું, કોઈને લૂંટી લેવું, બળાત્કાર કરવો, ખૂન કરવો, મારામારી કરવી, ચલણી નોટો, નકલી ચલણી નોટો છાપવી, નકલી સિક્કાઓ છાપવા, ખોટા દસ્તાવેજો બનાવવા, ખોટા પુરાવા ઊભા કરવા, આવા અસંખ્ય પ્રકારના ગુનાઓ જે છે એની વ્યાખ્યાઓ અને એની સજાની જોગવાઈ આ કાયદાની અંદર કરવામાં આવેલી છે. એટલે જ્યારે આપણે પોલીસ સ્ટેશને ફરિયાદ લખાવવા જઈએ છીએ કોઈ પણ ઘટનાની, ત્યારે મુખ્યત્વે આ કાયદા મુજબ પોલીસ આપણી ફરિયાદ લે છે. આ સિવાય એટ્રોસિટી એક્ટ, ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ, જુગાર પ્રતિબંધક અધિનિયમ, દારૂબંધી પ્રતિબંધક અધિનિયમ, આવા અસંખ્ય પબ્લિક પ્રોપર્ટીને ડેમેજ કરો, નુકસાન થાય એનો કાયદો, આ અસંખ્ય કાયદાઓ પણ બીજા છે જે આની સાથે સાથે લખવામાં આવતા હોય છે. ત્યારબાદ ભારત દેશનો સૌથી મોટો બીજો કાયદો છે સીઆરપીસી, ક્રિમિનલ પ્રોસિજર કોડ, જેનું ગુજરાતી થાય છે ફોજદારી કાર્યરીતિ સંહિતા. એટલે કે ફોજદારી કોઈ પણ પ્રકારનો ગુનો બને છે તેમાં પોલીસે અને કોર્ટે કઈ રીતે કામ કરવાનું છે એની તમામ પ્રકારની જોગવાઈઓ આ કાયદાની અંદર કરવામાં આવેલી છે. ધારો કે કોઈ ચોરીની ઘટના બને છે કે કોઈ લૂંટની ઘટના બને છે કે બળાત્કારની ઘટના બને છે, એમાં ફરિયાદ કઈ રીતે લેવી એની જોગવાઈ આ સીઆરપીસી 1973 નામના કાયદાની અંદર કરવામાં આવેલી છે. આ કાયદાની ટૂંકી વિગત આપણે જાણીએ તો 1857ના બળવા પછી સૌ પ્રથમ વખત ક્રિમિનલ પ્રોસિજર કોડનો ખ્યાલ અંગ્રેજોના મનમાં આવ્યો અને વર્ષ 1861માં ક્રિમિનલ પ્રોસિજર કોડ નામનો કાયદો લાગુ કરવામાં આવ્યો અને ત્યારબાદ વખતો વખત ઘણા બધા ઘણા બધા ઘણા બધા સુધારાઓ થયા બાદ વર્ષ 1955માં ભારતના લો કમિશનની ભલામણોને ધ્યાનમાં રાખી નવેસરથી આ કાયદો બનાવવામાં આવ્યો, જે 1973ની અંદર લાગુ કરવામાં આવ્યો અને જેની અમલવારી 1 એપ્રિલ 1974ના રોજથી સમગ્ર ભારત દેશમાં આ કાયદો લાગુ પડ્યો. સીઆરપીસીના કાયદાની અંદર આપણે સાંભળ્યું હોય છે, સમન્સ આવ્યું, વોરંટ આવ્યું, ઝડતી કરી, ઘરની અંદર સર્ચ વોરંટ નીકળ્યું, ધરપકડ કરી, જામીન મળ્યા, જામીન નામંજૂર થયા, કોર્ટે રિમાન્ડ આપ્યા. આ બધા જે શબ્દો છે એ શબ્દો એટલે કે એ પ્રકારની કાર્યરીતિ આ કાયદાની અંદર સમાવેશ કરવામાં આવી છે. પોલીસ કેવા પ્રકારના ગુનામાં વગર વોરંટે ધરપકડ કરી શકે, કેવા પ્રકારના ગુનામાં પોલીસે કોર્ટના આદેશની જરૂર પડે છે, કેવા સંજોગોમાં જામીન મળે ન મળે, આ બધી જ બાબતો એટલે કે પોલીસ તપાસ, ફરિયાદ નોંધવાની પ્રક્રિયા, ફરિયાદની તપાસ કરવાની પ્રક્રિયા, ફરિયાદ અનુસંધાનમાં પૂછપરછ કરવાની પ્રક્રિયા અને પૂછપરછના અંતે કોર્ટમાં ટ્રાયલ ચાલે એ ટ્રાયલની વ્યવસ્થા આ કાયદા મુજબ કરવામાં આવે છે. એટલે સૌપ્રથમ કોઈ ગુનો જે છે એ ગુનાઓની વ્યાખ્યા અને સજાની જોગવાઈ આઈપીસી 1860માં, ત્યારબાદ એને લગતી તમામ કોર્ટ અને પોલીસ કાર્યવાહી સીઆરપીસી 1973માં અને ત્યારબાદ કોર્ટની અંદર જ્યારે કેસ ચાલે છે ત્યારે ભારતીય પુરાવા અધિનિયમ 1872, જેને ઇંગ્લિશમાં એવિડન્સ એક્ટ 1872 થી આપણે ઓળખીએ છીએ. પુરાવા અધિનિયમ ખૂબ જ અગત્યનો કાયદો છે, જે દેશના મેજર કાયદાઓ છે, એટલે કે મુખ્ય કાયદાઓ છે, એમાંનો એક કાયદો છે. જેમ્સ ફિટજેમ્સ સ્ટીફન નામના વ્યક્તિએ પુરાવા અધિનિયમની રચના કરેલી. આ કાયદાની અંદર કેવા પ્રકારના પુરાવાઓ કોર્ટમાં માન્ય છે અને કેવા પ્રકારના પુરાવાઓ કોર્ટમાં માન્ય નથી તે બાબતની જોગવાઈઓ કરવામાં આવી છે, જેમાં લેખિત પુરાવાઓ, મૌખિક પુરાવાઓ, સંયોગિક પુરાવાઓ, દસ્તાવેજી પુરાવાઓ, સીડી હોય, પેનડ્રાઈવ હોય, ટેકનોલોજીકલ પુરાવાઓ હોય, અસંખ્ય પ્રકારના પુરાવાઓ ગુના સાથે જોડાણેલા હોય, પોલીસ સમક્ષના નિવેદનો હોય, મેજિસ્ટ્રેટ સમક્ષના નિવેદનો હોય, મીડિયા સમક્ષ આપેલી બાઇટ્સ હોય, આ તમામ પ્રકારના ગુના સંબંધિત પુરાવાઓમાંથી કેવા પ્રકારના પુરાવાઓ કોર્ટમાં માન્ય રહે છે અને કેવા પ્રકારના પુરાવાઓ કોર્ટમાં માન્ય નથી રહેતા તેની વિસ્તૃત રીતે છણાવટ કરતો અને જોગવાઈ કરતો કાયદો પુરાવા અધિનિયમ 1872 છે. તો ફરી એક વખત આપણે ટૂંકમાં સમજી લઈએ કે કોઈ પણ ગુનો બને એ ગુનાઓની વ્યાખ્યા ભારતીય દંડ સંહિતા આઈપીસી 1860ની અંદર કરવામાં આવેલી છે. આ સિવાય પણ ગુનાને લગતા અસંખ્ય કાયદાઓ અમલમાં છે. ત્યારબાદ કોઈ પણ ગુનો બને છે એની ફરિયાદ નોંધાયા પછી એની તપાસ, એની પૂછપરછ, એની ધરપકડો, એની જામીનથી લઈ તમામ પ્રકારની પોલીસ કાર્યવાહી અને કોર્ટ કાર્યવાહી સીઆરપીસી 1973 મુજબ થાય છે. અને ત્યારબાદ કોર્ટમાં જ્યારે કેસ ચાલવા ઉપર આવે ત્યારે એવિડન્સ એક્ટ 1872 મુજબ પુરાવાઓને ધ્યાને લેવાની જોગવાઈઓ કાયદા મુજબ કરેલી છે. તો આગળના સેશનમાં આપણે કાયદા વિશે વધુ ઊંડાણપૂર્વક જાણીશું. કાયદાની દરેક બાબતો વિશે આપણે આવી જ રીતે વિડીયોના માધ્યમથી જાણતા રહીશું. તમે મારી સાથે જોડાયેલા રહો, મારી ચેનલને લાઈક કરો. બોલે ગુજરાત, હું છું તમારો દોસ્ત Gopal Italia. Thank you.